જો તમે શોધી રહ્યા હો best food for diabetic symptoms, best oil for sugar patient, pain relief food for senior citizen કે પછી ગુજરાતીમાં ડાયાબિટીસની ટિપ્સ, તો આજનો વિડીયો તમારા માટે અત્યંત ઉપયોગી, બેહદ રોચક અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તો ક્યાંય જશો નહીં, મારી સાથે જોડાયેલા રહો. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. તો 40એક વર્ષ પછી કે વૃદ્ધાવસ્થામાં જો તમારા કોઈ એક પણ અંગમાં ખૂબ જ તીવ્ર દુખાવો થાય કે નબળાઈ આવી જાય કે પછી એક ઝટકા સાથે તીવ્ર તમને કરંટ લાગ્યો હોય એવો અનુભવ થાય, તો એક જ અંગમાં ભલે થતું પરંતુ આખું તમારું જીવન બદલાઈ જાય છે. તમારું ધ્યાન ત્યાં ને ત્યાં જાય છે અને તમારા બહારના કામ, ઘરના કામ, સામાજિક કામ ને સાથે સાથે તમારી હેલ્થ અંગેની જાળવણીની જે ગોલ હોય છે એ ગોલ્સ બધા અધૂરા રહી જાય છે અને તમે એકદમ પરેશાન થઈ જતા હોવ છો. દોસ્તો, આ અત્યંત તીવ્ર, કષ્ટદાયક, પીડાદાયક અને તમને નિરાશ કરી દેતા દુખાવાઓ જો તમને ડાયાબિટીસ હશે તો બીજા સામાન્ય પેશન્ટો કરતાં વધારે તીવ્ર રીતે અસર કરવાના છે. જ્યાં દોસ્તો, પરંતુ દોસ્તો તમે જરા પણ ચિંતા કરશો નહીં, કારણ કે આજના વિડીયોમાં હું તમને આપણા શરીરમાં દુખાવાઓ કેમ થાય છે, આ બધા દુખાવાઓ કયા કયા પ્રકારના હોય છે, આ બધા જ દુખાવાઓને દૂર કરવા માટે આપણા રસોડામાં જ બે ચમત્કારિક વસ્તુઓ હોય છે. જ્યાં દોસ્તો, આ બે ચમત્કારિક વસ્તુઓ વિશે હું બતાવવાનો છું. એટલું જ નહીં, હું તમને એ પણ બતાવીશ કે આ બે ચમત્કારિક વસ્તુઓમાંથી એક ચમત્કારિક તેલ, એક ચમત્કારિક મસાજ ઓઇલ તમે કેવી રીતે તૈયાર કરી શકશો અને એનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકશો અને ઉપયોગ કરતા પહેલા શું સાવધાની રાખવી જોઈએ અને આ તેલ તમને કેવી રીતે ચમત્કારિક અસરો કરશે. આ બધી જ ઇન્ફોર્મેશન હું તમને એકદમ સરળ રીતે અને એકદમ ઇન્ટરેસ્ટિંગ રીતે આપવાનો છું, કારણ કે દોસ્તો મારું મિશન છે હરાવો ડાયાબિટીસને. જ્યાં દોસ્તો, આપણા દેશમાં 101 મિલિયન લોકો ડાયાબિટીસથી પીડાય છે, એમાંથી 25 મિલિયન લોકો બીજા ઉમેરવાના છે જે અત્યારે પ્રી ડાયાબિટીક છે. એના સિવાય કેટલાય લોકોની કિડની ગઈ છે, 11 મિલિયન લોકોની આંખો જતી રહી છે ડાયાબિટીસના કારણે, અને એવા કેટલાય લોકો છે જેને પોતાનું ટેસ્ટિંગ જ નથી કરાવ્યું. તો આ બધી જ પરિસ્થિતિ આપણા દેશને આર્થિક રીતે ખૂબ જ ભારે પડી જાય એવી છે અને એટલે જ આપણે ડાયાબિટીસને હરાવવો જોઈએ અને તમારે તમારી પોતાની અને તમારા સમાજની ચિંતા કરવાની છે અને આ નોલેજને તમારે એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાનું છે, જેથી ડાયાબિટીસનો સામનો આપણે એક મજબૂત રીતે કરી શકીએ.
તો ચલો દોસ્તો, શરૂ કરીએ. દોસ્તો, ડાયાબિટીસ એ ફક્ત તમારું શુગર લેવલ વધારે રીડિંગ આવે એટલા પૂરતું સીમિત નથી રહેતું. ડાયાબિટીસ તમારા દરેક અંગ ઉપર અસર કરે છે અને ડાયાબિટીસથી થતા નુકસાનોથી તમને અસહ્ય દુખાવાઓ, જ્યાં દોસ્તો જબરજસ્ત પેઇન થઈ શકે છે અને આ પેઇન્સ તમને બીજા ફિટનેસ ગોલ પૂરા કરવામાં નડતરરૂપ થઈ શકે છે. આમે સિનિયર સિટીઝનને પેઇન થતા જ હોય છે, પરંતુ જો એમાંય ડાયાબિટીસ હોય તો આ જ પેઇન ખૂબ જ તીવ્ર રીતે તમને અસર કરતા હોય છે. ડાયાબિટીસમાં ન્યુરોપેથી એટલે કે તમારી નર્વસ સિસ્ટમ ઉપર અસર થાય અને નર્વસ સિસ્ટમ ઉપર અસર થવાથી તમારી નસો દબાય, તમારી નસોમાં બ્લોકેજ આવે અને તમારી નસોની નબળાઈઓ ઊભી થાય અને આ નબળાઈઓ તમારા સાંધા, તમારા સ્નાયુઓ અને તમારા હાડકાના અંદર દુખાવાઓ અને તીવ્ર સંવેદનાઓ, તીવ્ર કરંટ લાગે એવા ઝાટકા, આ બધી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. એના સિવાય દોસ્તો, ડાયાબિટીસમાં આપણી રક્ત નલિકાઓની અંદર ઇન્ફ્લેમેશન, એટલે કે આપણે ગુજરાતીમાં સમજીએ તો સાદા શબ્દોમાં સોજો કે બળતરા આપણે કહી શકીએ. તો દોસ્તો, આ ઇન્ફ્લેમેશન તમારી રક્ત નલિકાઓની અંદર, કોશિકાઓની અંદર થઈ જવાથી આ બધી જ નબળાઈઓ તમારા શરીરમાં અસર કરશે અને તમને વિવિધ પ્રકારના દુખાવાઓ થાય એવી પરિસ્થિતિ ઊભી કરી દેશે. એના સિવાય દોસ્તો, ડાયાબિટીસના કારણે જ્યારે તમે વેઇટ મેનેજમેન્ટ નથી કરી શકતા ત્યારે વધારે પડતા વજનના કારણે તમારા ઢીંચણની ગાદી ઘસાઈ જવી, કમરની અંદર સ્લીપ ડિસ્ક થઈ જવી, સાયટિકા જેવા ગંભીર જે કરંટનો ઝાટકો લાગીને તીવ્ર જે કમરથી પગ સુધી તમને દુખાવો થઈ જાય, ઝણઝણાટી થઈ જાય એવા દુખાવાઓ ઊભા કરી શકે છે. જ્યાં દોસ્તો, અને સાથે સાથે તમારા કમરની અંદર એકદમ ચાલતા ચાલતા જ ઝટકો આવી જાય, દુખાવો થઈ જાય, એ બધી પરિસ્થિતિઓ પણ ઊભી થઈ શકે છે. જે જૂના દુખાવાઓ હોય, તમે પહેલાં પડી ગયા હોય, પહેલાંના ફ્રેક્ચરો અથવા તો પહેલાંના એક્સિડન્ટોથી થયેલી ઈજાઓ તમને એકદમ તીવ્ર રીતે હેરાન કરતી હોય છે. તમારી ગરદન, તમારા હાથ પગ, તમારા હાથના કાંડા, પગની ઘૂંટી, કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો, આ બધા જ દુખાવાઓ તમને હેરાન પરેશાન કરી નાખે છે. પરંતુ દોસ્તો, તમારે જરાય ગભરાવાનું નથી, કારણ કે આ દુખાવાનો એક નાશક, દુખાવાનો નાશ કરનાર ઓઇલ આજે આપણે જોવાનું છે. અને ઓઇલ પણ તમારા ઘરમાં ઉપલબ્ધ, તમારા રસોડામાંથી જ મળતી વસ્તુઓથી બનાવવાનું છે. કોઈ મોંઘી વસ્તુઓ કે કોઈ બીજી જગ્યાએથી તમારે શોધાશોધ કરીને વસ્તુઓ લાવવાની નથી. આ બંને વસ્તુઓ તમારા દુખાવાઓ એકદમ નેચરલી મટાડવાના છે અને આ રીતે આ નેચરલી દુખાવાઓ મટાડીને એક જબરજસ્ત ઘરેલું ડોસીમાનું વૈદું આયુર્વેદિક ઉપાય તમને મળવાનો છે. દોસ્તો, આ ઉપાય સિર્ફ આયુર્વેદિક કે ડોસીમાનું વૈદું નથી, પરંતુ એની ઉપર સંશોધન પણ થયેલા છે અને રિસર્ચ દ્વારા સાબિત પણ થયેલું છે કે આ બે વસ્તુઓ જબરજસ્ત રીતે તમારા પેન રિલીફ માટે ઉત્તમ પ્રકારનું કામ કરશે. દોસ્તો, પહેલો ઇન્ગ્રેડિયન્ટ, જ્યાં દોસ્તો પહેલો પદાર્થ છે સરસવનું તેલ. જ્યાં દોસ્તો સરસવને આપણે સામાન્ય ભાષામાં રાઈ કહીએ છીએ, પરંતુ જે સરસવ છે એ થોડા પીળા કલરના હોય અને રાઈ કાળા કલરની હોય છે. સરસવના તેલમાં આ બંનેનું તેલ હોઈ શકે છે. દોસ્તો, સરસવના તેલ ઉપર સંશોધન થાય એ પહેલા હજારો વર્ષોથી આપણા ઋષિ મુનિઓએ ઓલરેડી બધા પ્રયોગો કરી નાખેલા છે અને એકદમ પ્રુવન, વર્ષોથી ઋષિ મુનિઓ કાળથી પ્રુવન હકીકત છે કે સરસવનું તેલ આપણા દુખાવા માટે એક ઉત્તમ ઔષધ છે. દોસ્તો, સરસવનો એક ગુણધર્મ ઉષ્ણ છે. જ્યાં દોસ્તો, એટલે સરસવનું તેલ તમને નેચરલી હીટ આપશે, નેચરલી ગરમી આપશે અને જે ભાગ ઉપર તમે એનો મસાજ કરશો એ ભાગમાં ગરમી આવીને ત્યાં રક્ત પરિભ્રમણ સારું થશે અને રક્ત પરિભ્રમણ સારું થવાથી તમારા સોજા ઓછા થઈ જશે. સાથે સાથે સરસવ નેચરલી એન્ટી ઇન્ફ્લેમેટરી પદાર્થો ધરાવે છે. જ્યાં દોસ્તો, અને નેચરલી એન્ટી ઇન્ફ્લેમેટરી પદાર્થોના કારણે તમારી નસોની અંદર થયેલું સૂક્ષ્મ નુકસાન, જે અંદરની બાજુ નુકસાન થઈ જતું હોય છે, એને ધીરે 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 સારું કરીને સરસોનું તેલ તમારા સોજા ઉતારશે અને તમારા દુખાવામાં પણ રાહત કરશે. એના સિવાય દોસ્તો, સરસવનું તેલ નેચરલી એનાલ્જેસિક છે. જ્યાં દોસ્તો, એનાલ્જેસિક એટલે પીડા શામક. આપણે ઘણીવાર પેરાસિટામોલ લેતા હોઈએ છીએ, એ પેરાસિટામોલને પણ ટક્કર આપીએ એવું નેચરલી એનાલ્જેસિક તેલ આ સરસવનું તેલ છે. એટલે તમને ગમે ત્યાં દુખાવો થતા હોય, તીવ્ર ઝાટકા સાથે કરંટ લાગે એવી પીડા થતી હોય, ત્યાં પણ જ્યારે તમે સરસવનું તેલ લગાવશો તો તમને ચોક્કસ રીતે આરામ થવાનો છે. અને એના લીધે જ તમારી સ્લીપ ડિસ્ક હોય, સાયટિકા હોય, તમારા ઢીચણની ગાદીનો ઘસારો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો, હાથ પગનો દુખાવો, કાંડાનો દુખાવો, આ દરેક જગ્યાએ સરસવનું તેલ એક ખૂબ જ અસરકારક રીતે કામ કરવાનું છે. ફૂડ જોયા પહેલા એ ખૂબ જ અગત્યની વાત, જો તમે આપણી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો અત્યારે જ કરી નાખજો કે જેથી આવો જ ઇમ્પોર્ટન્ટ વિડીયો તમે ચૂકી ના જાઓ. આ વિડીયોને એક લાઇક અને કોમેન્ટ તમારે જરૂરથી કરવાની છે. તમારી એક લાઇક ને એક કોમેન્ટ અમારો ઉત્સાહ વધારે છે અને અમે તમારા માટે નવા નવા ટોપિક્સ, તમારા માટે ખૂબ જ ઉપયોગી ટોપિક્સ લઈને આવીએ છીએ. દોસ્તો, હવે આપણે સરસવના તેલની અસરકારકતા વધારે એવો એક પદાર્થ એની અંદર એડ કરવાનો છે. જ્યાં દોસ્તો, આ એક એવું એડિશન થશે જે સરસવના ગુણધર્મોને બમણા કે ચાર ગણા વધારી દેવાનું છે. દોસ્તો, અત્યંત ચમત્કારિક અસરો કરતો પદાર્થ છે લસણ. જ્યાં દોસ્તો, લસણ તમારા રસોડામાં સરળતાથી ઉપલબ્ધ છે અને એના ચમત્કારિક ગુણધર્મોનો લાભ તમે ખૂબ જ આસાનીથી લઈ શકો છો. દોસ્તો, લસણની અંદર એલિસિન નામનું તત્વ હોય છે અને આ એલિસિન તમારા ભોજનનો સ્વાદ તો વધારે જ છે, સાથે સાથે તમને દુખાવામાં પણ રાહત આપી શકે છે. જ્યાં દોસ્તો, તો એલિસિન એ ખૂબ જ શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ છે. જ્યાં દોસ્તો, અને એન્ટી ઇન્ફ્લેમેટરી કામ કરીને તમારી શરીરની અંદર જ્યાં સોજા આવ્યા હોય, જ્યાં તમને દુખાવો થતો હોય, એની અંદર ચમત્કારિક અસરો કરીને સોજો ઓછો કરી નાખશે અને દુખાવાને પણ ઓછો કરી નાખશે. સાથે સાથે એલિસિન તમારી રક્ત નલિકાઓને થોડી ડાયલેટ, થોડી વિસ્તૃત કરે છે અને વિસ્તૃત રક્ત નલિકાઓની અંદર તમારો રક્તનો પ્રવાહ એકદમ આસાનીથી જશે અને રક્ત આસાનીથી વહન થવાથી તમારા દુખાવાની જગ્યા ઉપર તમને રાહત મળશે અને દુખાવાની અંદર જે સોજો આવ્યો હોય એ સોજો ઉતરી જશે. એલિસિન એ જબરજસ્ત એન્ટીઓક્સિડન્ટ તત્વ છે. જ્યાં દોસ્તો, અને દોસ્તો, એન્ટીઓક્સિડન્ટ તત્વ હોવાથી તમારા શરીરમાં ફરતા ઝેરી રસાયણો, ફ્રી રેડિકલ્સને દૂર કરીને તમારી ઓવરઓલ હેલ્થ તો સારી કરશે જ, સાથે સાથે દુખાવાની જગ્યા ઉપર જે પણ કંઈ ઇન્ફ્લેમેશન, સોજા, બળતરા હશે એ બધું જ ઓછું કરવાનું છે. સાથે સાથે એલિસિન તમારી ડાયાબિટીસની અસરોને પણ ઓછી કરી આપશે. જ્યાં દોસ્તો, સોને પે સુહાગા, ડાયાબિટીસની અસરોને ઓછી કરશે, તમારા કોલેસ્ટ્રોલને ઓછું કરશે, તમારું રક્ત પરિભ્રમણ સારું કરશે અને તમારી હૃદયની હેલ્થ પણ સારી કરશે. સાથે સાથે તમારું બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રાખવાનું છે. તો દોસ્તો, આ રીતે લસણ પણ સરસવના તેલની અસરકારકતા વધારીને ભલેને તમને ગમે તે દુખાવો હોય, સાયટિકા હોય, નસોનું બ્લોકેજ હોય, નસોની નબળાઈ હોય, હાથ પગનો દુખાવો, કાંડાનો દુખાવો, પગનો દુખાવો, પગની ઘૂંટીનો દુખાવો, ઢીચણની ગાદી ઘસાઈ જઈને ઢીચણનો દુખાવો, કે પછી તમારું કોઈ પણ શરીરમાં થતું મસલ્સ પેન, આ તમામ દુખાવાઓ ઉપર લસણ સરસવના તેલની અસરકારકતા વધારશે અને પોતાના ગુણધર્મો પણ અંદર એડ કરશે અને ખૂબ જ ચમત્કારિક પરિણામો તમને આપવાનું છે. તો દોસ્તો, આપણે જોઈએ કે આ બંને તત્વોનું સંયોજન આપણે કેવી રીતે કરવાનું, એટલે કે બંનેને ભેગા મળીને એક ઓઇલ, એક ચમત્કારિક ઓઇલ આપણે કેવી રીતે બનાવી શકીએ. દોસ્તો, સરસવ અને લસણ એ બંને એકબીજાના ગુણધર્મોને વધારે છે, એકબીજાનું પૂરક કામ કરે છે. તેલના કારણે લસણનું એલિસિન તમારી માંસપેશીઓમાં અંદર સુધી ઉતરી શકે છે અને સાથે સાથે તેલનું પોતાનું પણ જે ઉષ્ણ સ્વભાવ અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે. એટલે આ બંને એકબીજાને પૂરક મદદ કરીને તમારા દુખાવા ઉપર અને તમારા સોજા ઉપર એક ચમત્કારિક અસરો કરે છે. તો ચલો આપણે ફટાફટ જોઈએ કે લસણ અને સરસવનું તેલ તમારે કેવી રીતે બનાવવાનું. દોસ્તો, 1/4 કપ તમારે તેલ લેવાનું છે અને એ એક તપેલીમાં ધીમા તાપે, મધ્યમ તાપે ગરમ કરવાનું છે. એની અંદર તમારે લસણની 5થી 6 કળીઓ કચડીને કે વાટીને કે ઝીણા ઝીણા ટુકડા કરીને નાખવાની છે અને લસણની કળીઓ બળી ના જાય, કાળી ના પડી જાય, પરંતુ સહેજ હલકા પીળા કલરની થાય ત્યાં સુધી જ તમારે આ તેલ તપાડવાનું છે. આ તેલ તપી જાય એના પછી ગેસ બંધ કરીને તપેલી ઉતારી દેવાની અને પંખા નીચે મૂકીને ઠંડુ કરી દેવાનું. આ ઠંડુ થયેલું તેલ તમારે એક સાફ કાચની બોટલમાં એરટાઇટ રીતે ભરીને સંગ્રહ કરી લેવાનો છે. જ્યારે પણ દોસ્તો તમારે ઓઇલ લગાવવાનું હોય ત્યારે આ ઓઇલને એક સહેજ ગરમ કરવાનું છે, એકદમ દજાય એવું ગરમ નથી કરવાનું. સહેજ ગરમ કરીને તમારે આ ઓઇલ ઇફેક્ટેડ એરિયા ઉપર સોજો આવ્યો હોય કે બળતરા થતી હોય કે દુખાવાઓ થતા હોય ત્યાં એકદમ ધીમા હાથે, હળવા હાથે સર્ક્યુલર મોશનમાં તમારે માલિશ કરવાની છે. વજન નથી દેવાનું કે આમ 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 નથી ઘસવાનું, સર્ક્યુલર મોશન તમારે રાખવાની છે. તો દોસ્તો, આ રીતે જ્યારે તમે હળવા હાથે મસાજ કરશો સર્ક્યુલર મોશનમાં તો એની તમને મહત્તમ અસર થશે. તમારે લગભગ 10 મિનિટ સુધી આ રીતે હળવા હાથે માલિશ કરવાની છે અને એ પછી તમારે જો શિયાળો હોય તો તડકે બેસવાનું અને જો તડકો ના ખાવો હોય, ઘણીવાર તડકો આપણને અનુકૂળ ના હોતો હોય, તો એક ગરમ પાણીની ડોલ લેવાની અને એમાં એક રૂમાલ ડબોળવાનો અને એ રૂમાલ માલિશ કરેલા ભાગ ઉપર તમારે મૂકી રાખવાનો. આવું તમારે 10થી 15 મિનિટ સુધી રૂમાલ મૂકી રાખવાનો છે.
અને પછી બરાબર એની સાફ સફાઈ કરી દેવાની છે. તો દોસ્તો, આ રીતે તમે તેલનો મહત્તમ બેનિફિટ મેળવી શકશો. દોસ્તો, એક વસ્તુ યાદ રાખજો, દરેક વસ્તુની સાવધાની રાખવી જરૂરી છે, એટલે આ તેલ પણ સાવધાનીપૂર્વક તમારે વાપરવાનું છે. નંબર 1, અતિશય ગરમ તેલ તમારે નથી લગાવવાનું. નંબર 2, જો તમને તેલની એલર્જી હોય તો એનું એક પેચ ટેસ્ટ તમારે કરી દેવાનો. કાનની નીચે તમારે થોડું ઓઇલ લગાવવાનું અને ત્યાં ઇરિટેશન થાય તો આ ઓઇલ તમારે નથી વાપરવાનું. સાથે સાથે આ ઓઇલ તમારા ડૉક્ટરની સલાહનો એક ઓપ્શન નથી, ડૉક્ટરની સલાહ લેવાની છે. જે કંઈ પણ ફિઝિયોથેરાપી કે તમે જે પણ સારવાર કરતા હોય એ ચાલુ રાખવાની છે. એના સિવાય આ ઓઇલને ખુલ્લો ઘા પડ્યો હોય કે છાલા પડી ગયા હોય એની ઉપર નથી લગાવવાનું.